નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની આજે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 7ની અંદર આપણને સામાજિક વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 8 આપેલો છે, સ્વતંત્રતા પછીનું ભારત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીમાં ભાગ 7 અને આ ભાગ 7ની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર 8, સ્વતંત્રતા પછીનું ભારત. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, સ્વતંત્રતા સમયે ભારત સરકાર સામે નીચે પૈકી કઈ સમસ્યા નહોતી? તો જવાબ આવશે વિકલ્પ સી, દેશી રજવાડાઓને ભારત સંઘમાં જોડવાની સમસ્યા. બીજો સવાલ, આઝાદી પ્રાપ્ત થતાં સર્વપ્રથમ કોણે જવાબદાર સરકારનો શુભારંભ કર્યો? તો જવાબ આવશે વિકલ્પ સી, ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજી. ત્રીજો સવાલ, જવાહરલાલ નહેરુએ સમકાલીન ઇતિહાસનું સૌથી નોંધપાત્ર એકીકરણ કઈ ઘટનાને ગણાવ્યું? તો જવાબ આવશે વિકલ્પ સી, સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના. ત્યાર પછી ચોથો સવાલ, ભારતને આઝાદી મળી તે સમયે કયું દેશી રાજ્ય ભારત સંઘમાં વિલીનીકરણ નહોતું ઈચ્છતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ, એટલે કે જૂનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર. પાંચમો સવાલ, હૈદરાબાદ રાજ્યના ભારત સંઘના વિલીનીકરણમાં કોની ભૂમિકા મહત્વની હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, કનૈયાલાલ મુનશી. છઠ્ઠો સવાલ, તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલા રાજ્યમાં રહો છો, તો તમે કયા રાજ્યમાં રહેતા હશો? તો જવાબ આવશે વિકલ્પ બી, આંધ્રપ્રદેશ. ત્યાર પછી છે સાતમો સવાલ, ભારતમાં હાલની પરિસ્થિતિ મુજબ રાજ્યો સંદર્ભે કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ભારતમાં 28 રાજ્યો, દિલ્હી રાષ્ટ્રીય રાજધાની સહિત 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે. ત્યાર પછી આઠમો સવાલ, તમે મહાગુજરાત આંદોલનના નેતાઓની યાદી બનાવો છો, તો તમારી યાદીમાં નીચેના પૈકી કોનું નામ નહીં હોય? તો જવાબ આવશે વિકલ્પ એ, કનૈયાલાલ મુનશી. નવમો સવાલ, ભારત સરકારે દીવ, દમણ અને ગોવાને આઝાદ કરાવવા કયું લશ્કરી અભિયાન ચલાવ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, ઓપરેશન વિજય.
દસમો સવાલ, રાજ્યના વિભાજન અંગે કયું જોડકું ખોટું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, મધ્યપ્રદેશ અને ઉત્તરાખંડ. ત્યાર પછી છે 11મો સવાલ, પ્રથમ પ્રજાસત્તાક દિનના દિવસે નીચેનામાંથી કયો પ્રદેશ ભારત સરકારના શાસન હેઠળ ન હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, પુડુચેરી. ત્યાર પછી 12મો સવાલ, ગુજરાત રાજ્યની સ્થાપના સમયે દીવ ટાપુ કોના શાસન હેઠળ હતો? તો જવાબ આવશે પોર્ટુગીઝો. 13મો સવાલ, સાબરમતી આશ્રમ ખાતે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તે આશ્રમ સાથે ગાંધીજીની કઈ લડત જોડાયેલી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, દાંડીકૂચ. 14મો સવાલ, નીચેનામાંથી કયું આંદોલન ગુજરાતીઓની માતૃભાષા સાથે જોડાયેલું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અસહકારનું આંદોલન. ચાલો, અહીંયા નીચેનામાંથી કયું આંદોલન ગુજરાતીઓની માતૃભાષા સાથે જોડાયેલું છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, મહાગુજરાત આંદોલન. ખાસ મિત્રો યાદ રાખજો, અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, મહાગુજરાત આંદોલન. ત્યાર પછી છે અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 8ની આજે નવી સ્વ અધ્યયન પોથી 2024-25ની આવી છે. તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર 2 એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, અંગ્રેજોની ભારતના બે ભાગ કરવાની આખરી યોજના ખાલી જગ્યા નામથી ઓળખાય છે. તો જવાબ આવશે હિન્દ સ્વાતંત્ર્ય ધારો. બીજું, જૂનાગઢના નાગરિકોએ ભારતીય સંઘમાં જોડાવા માટે ખાલી જગ્યાની સ્થાપના કરી. તો જવાબ આવશે આરજી હકુમત. ત્રીજું, ગુજરાત અને મહારાષ્ટ્ર પહેલાં ખાલી જગ્યા રાજ્યમાં સમાવિષ્ટ હતા. તો જવાબ આવશે મુંબઈ. ચોથું, હાલ આયોજન પંચ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો જવાબ આવશે નીતિ આયોગ. પાંચમો સવાલ, સંયુક્ત રાષ્ટ્રસંઘે 21મી જૂનને ખાલી જગ્યા દિવસ તરીકે જાહેર કરેલ છે. તો જવાબ આવશે વિશ્વ યોગ દિવસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, મને ઓળખો, હું કોણ છું? તો એમાં પહેલો સવાલ, હું સરદાર વલ્લભભાઈ પટેલનો સચિવ હતો. તો જવાબ આવશે વીપી મેનન. બીજો સવાલ, મારા હસ્તે નવા બનેલા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન થયું હતું. તો જવાબ આવશે પૂજ્ય રવિશંકર મહારાજ. ત્રીજો સવાલ, હું ઉત્તર પ્રદેશમાંથી છૂટું પડેલ રાજ્ય છું. તો જવાબ આવશે ઉત્તરાખંડ. ચોથું, હું હોદ્દાની રૂએ નીતિ આયોગનો અધ્યક્ષ બનું છું. તો જવાબ આવશે વડાપ્રધાન. પાંચમું, ગોવાને મુક્ત કરાવવા મારી આગેવાની હેઠળ અભિયાન ચલાવ્યું હતું. તો જવાબ આવશે જનરલ ચૌધરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 સી, ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. એમાં પહેલો સવાલ, સ્વતંત્રતા સમયે ભારતમાં 562 કે 625 દેશી રજવાડા હતા? તો 562 હતા એટલે 625 ઉપર છેકો. તો જવાબ આવશે સ્વતંત્રતા સમયે ભારતમાં 562 દેશી રજવાડા હતા.
બીજો સવાલ, સ્વતંત્રતા સમયે ભારતની વસ્તી લગભગ 35 કે 25 કરોડ જેટલી હતી. તો 35 કરોડ હતી એટલે 25 ઉપર છેકો. ત્યાર પછી છે ત્રીજો સવાલ, ભારતમાં ટીબી એટલે કે શીતળાનો રોગ સંપૂર્ણ નાબૂદ થઈ ગયો છે. તો ટીબીનો રોગ જે છે તે નાબૂદ નથી થયો, શીતળાનો રોગ જે છે નાબૂદ થઈ ગયો છે, એટલે ટીબી ઉપર આપણે અહીંયા છેકો મારી દઈશું. ચોથો સવાલ, ભારતમાં રાષ્ટ્રીય તેમજ માથાદીઠ આવકમાં વધારો પંચવર્ષીય કે સપ્તવર્ષીય યોજનાને કારણે સંભવ બન્યો છે. તો સપ્તવર્ષીય યોજના ઉપર છેકો આવશે, જવાબ આવશે પંચવર્ષીય યોજના. પાંચમું, ભારત શ્વેત ક્રાંતિ કે હરિયાળી ક્રાંતિને કારણે અનાજની બાબતમાં સ્વાવલંબી બન્યું છે. તો હરિયાળી ક્રાંતિને લીધે, તો શ્વેત ક્રાંતિ ઉપર આપણે અહીંયા છેકો મારી દઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 એ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલો સવાલ, સ્વતંત્રતા સમયે ભારતીય સરકાર સામે સૌથી મોટી તત્કાલીન સમસ્યા કઈ હતી? તો જવાબ આવશે, ભારત દેશ આઝાદ થયો તે સમયે 562 જેટલા દેશી રાજ્યોનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવું તે દેશની સૌથી મોટી સમસ્યા હતી. બીજો સવાલ, 15 ઓગસ્ટ 1947 સુધી કયા ત્રણ રાજ્યોએ જોડાણ ખત ઉપર હસ્તાક્ષર કર્યા ન હતા? તો 15 ઓગસ્ટ 1947 સુધીમાં જૂનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીરે જોડાણ ખત ઉપર હસ્તાક્ષર કર્યા ન હતા. ત્રીજો સવાલ, પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલા કાશ્મીરનો પ્રદેશ કયા નામથી ઓળખાય છે? તો પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ પીઓકે એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરના નામથી ઓળખાય છે. ત્યાર પછી છે ચોથો સવાલ, પૂર્વોત્તરના સેવન સિસ્ટર સ્ટેટમાં કયા રાજ્યોનો સમાવેશ થાય છે? તો પૂર્વોત્તરના સેવન સિસ્ટર સ્ટેટ તરીકે આસામ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ આ સાત રાજ્યોને ઓળખવામાં આવે છે. પાંચમો સવાલ, ભારતની આઝાદી પછી કયા પ્રદેશો ઉપર ફ્રેન્ચોનો અંકુશ હતો? તો ભારત દેશ આઝાદ થયો તે સમયે દેશના પુડુચેરી, માહે, યનામ, કરાઈકલ અને ચંદ્રનગર પર ફ્રેન્ચોનો અંકુશ હતો. છઠ્ઠો સવાલ, ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવા કયા આંદોલનની શરૂઆત કરી? તો જવાબ આવશે, ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવા ગોવા મુક્તિ આંદોલનની શરૂઆત કરી. ત્યાર પછી છે સાતમો સવાલ, પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશો કયા કયા હતા? તો દેશનો ઝડપી આર્થિક વિકાસ અને વૃદ્ધિ, આર્થિક અસમાનતામાં ઘટાડો, ગરીબી ઘટાડવી, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવી, સ્વાવલંબન, ભાવ સ્થિરતા, શૈક્ષણિક વિકાસ વગેરે પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશો છે. આઠમો સવાલ, ભારતના પ્રથમ વડાપ્રધાન અને પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો જવાબ આવશે, ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. ત્યાર પછી નવમો સવાલ, ભારતમાં ભાષાના આધારે સર્વપ્રથમ કયા રાજ્યની રચના થઈ હતી? તો જવાબ આવશે, ભારતમાં ભાષાના આધારે સર્વપ્રથમ આંધ્રપ્રદેશ રાજ્યની રચના થઈ હતી. ત્યાર પછી છે 10મો સવાલ, જીએસએલવીનું પૂરું નામ શું છે? તો અહીંયા જવાબ આવશે Jio synchronous satellite launch vehicle. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બી, યોગ્ય જોડકા જોડો. એમાં પહેલું છે સરદાર પટેલ. તો સરદાર પટેલને આપણે જોડીશું વિકલ્પ ડી સાથે. તેમના પ્રયત્નોથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના થઈ.
બીજું છે હરિસિંહ ડોગરા, તેને આપણે જોડીશું વિકલ્પ સી સાથે, કાશ્મીરના મહારાજા. ત્રીજું છે ન્યાયમૂર્તિ ડૉક્ટર ફઝલ અલી, એને આપણે જોડીશું વિકલ્પ એ સાથે, રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ. ચોથું છે ડૉક્ટર જીવરાજ મહેતા, એને આપણે જોડીશું વિકલ્પ ઈ સાથે, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી. પાંચમું છે મહેંદી નવાઝ જંગ, એને આપણે જોડીશું બી વિકલ્પ સાથે, એટલે કે ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. એમાં પહેલું છે શરણાર્થી. તો એવા વ્યક્તિ કે જે પોતાનો દેશ અથવા તો નિવાસસ્થાન સામાજિક, રાજકીય, ધર્મ, જાતિ, યુદ્ધ કે કુદરતી આપત્તિઓ જેવા કારણોસર છોડીને અન્ય દેશમાં આશરો લે છે તેને શરણાર્થી કહેવાય. બીજું છે વિલીનીકરણ. જ્યારે કોઈ એક પ્રદેશ કે રાજ્ય બીજા રાજ્ય સાથે જોડાઈ જાય તેને વિલીનીકરણ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે 1947 પછી ઘણા દેશી રાજ્યો ભારત સાથે વિલીન થયા. ત્રીજો સવાલ છે, ત્રીજું છે યુદ્ધ વિરામ. તો લડત કરતા બે કે વધુ દેશો વચ્ચે યુદ્ધ અથવા તો સંઘર્ષને તાત્કાલિક અસરથી બંધ કરવાનો કરાર એટલે યુદ્ધ વિરામ. ચોથું છે કામચલાઉ વ્યવસ્થા. તો કામચલાઉ વ્યવસ્થા એટલે એવી વ્યવસ્થા કે જે સ્થાયી ન હોય અને માત્ર તાત્કાલિક સમસ્યાના ઉકેલ માટે બનાવવામાં આવી હોય તેવી વ્યવસ્થા. પાંચમું છે હરિત ક્રાંતિ. તો હરિત ક્રાંતિ એટલે કૃષિ ક્ષેત્રે થયેલ સૈદ્ધાંતિક અને ટેકનિકલ સુધારાઓ, જેના પરિણામે પાક ઉત્પાદનમાં વિપુલ વધારો થયો. આ ક્રાંતિએ ખાદ્ય અછત દૂર કરીને દેશની ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરી. છઠ્ઠું છે શ્વેત ક્રાંતિ. તો શ્વેત ક્રાંતિ એટલે દૂધ અને દૂધ ઉત્પાદનોના ઉત્પાદનમાં થયેલો ભારે વધારો, જે ભારતને વિશ્વમાં સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ બનાવવામાં સહાયક સાબિત થયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ટૂંકનોંધ લખો. એમાં પેલું દેશી રાજ્યોના એકીકરણમાં સરદાર પટેલનો ફાળો. તો જોઈએ ઉત્તર. 15 ઓગસ્ટ 1947 પહેલાં ભારતમાં નાના મોટા 562 જેટલા દેશી રાજ્યો હતા. ભારતની સાથે તેમને પણ સ્વતંત્રતા મળી. સરદાર વલ્લભભાઈ પટેલ જુલાઈ 1947માં વચગાળાની સરકારના ગૃહપ્રધાન બન્યા. તેઓ દીર્ઘદ્રષ્ટિ અને લોખંડી મનોબળ ધરાવતા ગૃહપ્રધાન હતા. તેમણે અને તેમના સચિવ વીપી મેનને જોડાણખત અને જૈસે થે કરારનો મુસદ્દો તૈયાર કર્યો અને દેશી રાજ્યોની ભારત સંઘ સાથેના એકીકરણની પ્રક્રિયા ખૂબ ઝડપથી શરૂ કરી. તેમણે દેશી રાજાઓની તેમની પ્રજા અને રાષ્ટ્રના હિતમાં પોતાના રાજ્યનો સ્વેચ્છાએ ત્યાગ કરવા અને ભારત સંઘને એક અખંડ, મજબૂત તથા સમૃદ્ધ બનાવવાનો પાયો નાખવામાં તેમનો સહકાર આપવા અપીલ કરી. તેમણે ભારત સરકાર વતી એ રાજાઓને તેમનો દરજ્જો, હક અને હિતોના રક્ષણની તેમજ સાલિયાણા આપવાની ખાતરી આપી. આથી હૈદરાબાદ, જૂનાગઢ અને જમ્મુ અને કાશ્મીરના શાસકો સિવાયના બધા રાજાઓએ જોડાણ ખત ઉપર હસ્તાક્ષર કરી તેમના રાજ્યો અને રિયાસતોનું ભારત સંઘ સાથે જોડાણ કર્યું. હૈદરાબાદના નિઝામે સ્વતંત્ર રહેવાનો નિર્ણય કરતા તેની સામે પોલીસ પગલું લઈને તેના રાજ્યને ભારત સંઘ સાથે જોડી દેવામાં આવ્યું. જૂનાગઢના નવાબે પાકિસ્તાન સાથે જોડવાનો નિર્ણય કર્યો. સરદાર પટેલે તરત જ ભારતીય સૈન્યને જૂનાગઢની ચારે બાજુ ગોઠવી દીધું.
જૂનાગઢનો નવાબ પોતાની સલામતી માટે પાકિસ્તાન ભાગી ગયો. નવેમ્બર 1947માં ભારત સરકારે લોકમત લઈને જૂનાગઢને ભારત સંઘ સાથે જોડી દીધું. કાશ્મીરના મહારાજા હરિસિંહ ડોગરાએ કાશ્મીરનું વિધિસર ભારત સંઘ સાથે જોડાણ કર્યું. સરદાર પટેલની આ સિદ્ધિઓમાં તેમના મુખ્ય સચિવ વીપી મેનનનો ફાળો ખૂબ જ મહત્વનો હતો. ત્યાર પછી છે બીજો સવાલ, વર્તમાન ભારતનું ટેકનોલોજી અને અવકાશ ક્ષેત્રમાં પ્રદાન. તો ભારતે અવકાશ સંશોધન ક્ષેત્રે અસાધારણ સિદ્ધિઓ મેળવી છે. ભારતે Aryabhata, Bhaskar, Rohini, SROSSC2, GSLV FO2, સંચાર ઉપગ્રહ GSAT-12 જેવા ઉપગ્રહો સફળતાપૂર્વક અવકાશમાં છોડ્યા છે. ભારતે અવકાશમાં ઉપગ્રહો છોડવા માટે વિશિષ્ટ પ્રકારના GSLV vehicles તૈયાર કર્યા છે. 5 નવેમ્બર 2013ના રોજ ભારતના વૈજ્ઞાનિકોએ સફળતાપૂર્વક મંગળયાન છોડ્યું હતું. આમ ભારતે છોડેલા ઉપગ્રહો મંગળ ગ્રહ ઉપર પહોંચવા માટેનું મંગળ અભિયાન તેમજ ઉપગ્રહો છોડવામાં સાધેલા સંપૂર્ણ સ્વાવલંબન વગેરે ભારતની વિશિષ્ટ અને નોંધપાત્ર સિદ્ધિઓ રહી છે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, ભારતના રાજ્યોની રચના અને પુનઃરચના. તો ભારત સ્વતંત્ર થયા પછી દેશી રાજ્યોના એકીકરણની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. દેશના બંધારણે સંઘીય રાજ્ય વ્યવસ્થાનો સ્વીકાર કર્યો હોવાથી સંઘના ઘટક રાજ્યોની રચના કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થયો. બંધારણનો અમલ શરૂ થયો ત્યારે ભારતમાં અ, બ, ક, ડ વર્ગના ચાર પ્રકારના રાજ્યો હતા. આ ચાર વર્ગના રાજ્યોનો દરજ્જો એક સમાન નહોતો. તે એક કામચલાઉ વ્યવસ્થા હતી. ભારત પ્રજાસત્તાક બન્યા બાદ દેશમાં ભાષાના ધોરણે રાજ્યોની રચના કરવાની માંગ સાથે કેટલાક રાજ્યોમાં ઉગ્ર આંદોલનો શરૂ થયા. સર્વપ્રથમ અ વર્ગના મદ્રાસ રાજ્યમાંથી તેલુગુ ભાષી લોકોએ આંધ્રપ્રદેશની માંગણી સાથે આંદોલન કર્યું હતું. આથી કેન્દ્ર સરકારે તેમની માંગણી સ્વીકારીને ઈસવીસન 1953માં ભાષાના ધોરણે અલગ સ્વતંત્ર રાજ્ય આંધ્રપ્રદેશની રચના કરવામાં આવી. એ પછી ભાષાના ધોરણે રાજ્યોની નવેસરથી રચના કરવાની માંગણી આખા દેશમાં થવા લાગી. આથી કેન્દ્ર સરકારે રાજ્યોની પુનઃરચનાના પ્રશ્નનો અભ્યાસ કરી જરૂરી ભલામણો કરવા ઈસવીસન 1958માં સર્વોચ્ચ અદાલતના પૂર્વ ન્યાયમૂર્તિ ડૉક્ટર ફઝલ અલીના અધ્યક્ષપદે રાજ્ય પુનઃરચના પંચની રચના કરવામાં આવી. એ પંચે ઈસવીસન 1956માં પોતાનો અહેવાલ કેન્દ્ર સરકારને સોંપ્યો. ભારતના રાષ્ટ્રપ્રમુખની મંજૂરી મળતા 1 નવેમ્બર 1956માં તેનો અમલ કરવામાં આવ્યો. રાજ્ય પુનઃરચનાની ભલામણો મુજબ દેશના ચાર પ્રકારના રાજ્યો રદ કરવામાં આવ્યા અને તેના સ્થાને 14 ઘટક રાજ્યો અને 6 કેન્દ્રશાસિત સંઘ પ્રદેશોમાં રાજ્યોની પુનઃરચના કરવામાં આવી. એ 14 પૈકી મોટાભાગના રાજ્યોની રચના ભાષાના ધોરણે કરવામાં આવી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. એમાં પહેલો સવાલ છે, સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા?
તો પહેલું, અખંડ હિન્દુસ્તાનના ભાગલા થતાં ભારત અને પાકિસ્તાન એમ બે રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા. પાકિસ્તાને પોતાના દેશમાંથી બિન મુસ્લિમોને હાંકી કાઢવાની નીતિ અપનાવતા લગભગ 80 લાખ શરણાર્થીઓ પાકિસ્તાનથી ભારત આવ્યા હતા. એ શરણાર્થીઓને ભારતમાં સમાવવા અને તેમને રોજગારી આપવી. આઝાદી મળી તે સમયે ભારતમાં નાના મોટા 562 જેટલા રાજ્યો હતા. એ રાજ્યોનું એકીકરણ કરી તેમને ભારત સંઘ સાથે જોડવા માટે તેમને સહમત કરવા. દેશની પ્રજાની અપેક્ષાઓ અને આકાંક્ષાઓ સંતોષી શકે તેવું રાજ્યનું બંધારણ ઘડવું અને રાજકીય વ્યવસ્થા બનાવવી. ઈસવીસન 1947માં ભારતની વસ્તી લગભગ 35 કરોડ જેટલી હતી. એ વસ્તી ભાષા, પહેરવેશ, ધર્મ, પ્રદેશ અને સાંસ્કૃતિક બાબતોમાં ભિન્નતાઓ ધરાવતી હતી. અનેક વિવિધતા ધરાવતી એ પ્રજામાં રાષ્ટ્રીય એકતાની ભાવના જગાડી રાષ્ટ્રીય વિકાસ કરવો. આઝાદીના સમયે દેશની વસ્તીનો મોટો સમુદાય ગામડામાં રહેતો હતો અને ખેતી કરતો હતો. એ ગ્રામીણ વિસ્તારોમાં દેશની અને ખેતી સાથે જોડાયેલી રોજગારીની વિકટ સમસ્યાઓ હતી. દેશના શહેરી વિસ્તારોમાં ગંદકી, ગીચ વસવાટ, ગરીબી, શિક્ષણ અને આરોગ્યલક્ષી સવલતોનો અભાવ વગેરે સમસ્યાઓ હતી. ચોથો સવાલ, જૂનાગઢ રાજ્યનું ભારત સંઘમાં કેવી રીતે વિલીનીકરણ થયું? તો જૂનાગઢના નવાબે પોતાના રાજ્યનું પાકિસ્તાન સાથે જોડાણ કર્યું. પાકિસ્તાને તેને મંજૂર કર્યું. તેના વિરોધમાં મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ જૂનાગઢને ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હકુમતની સ્થાપના કરી. સૌરાષ્ટ્રના લગભગ બધા રાજ્યો અને લોકોએ નવાબના પાકિસ્તાન સાથેના જોડાણનો ભારે વિરોધ કર્યો. જૂનાગઢના નવાબે રાજ્યની પ્રજાને ત્રાસ આપવા માંડ્યો. સરદાર પટેલે જૂનાગઢના નવાબ સામે પગલાં લેવાનું નક્કી કર્યું. ભારતના સૈન્યએ જૂનાગઢને ચોતરફથી ઘેરી લીધું. આખરે નવાબ પોતાની સલામતી માટે પાકિસ્તાન ભાગી ગયો. ભારત સરકારે જૂનાગઢનો કબજો લીધો અને પછી લોકમત લેવડાવતા લોકોએ પ્રચંડ બહુમતીથી જૂનાગઢને સંપૂર્ણપણે ભારત સંઘ સાથેના જોડાણને સમર્થન આપ્યું. આમ સરદાર પટેલની કુનહ અને જૂનાગઢના નાગરિકોની પ્રબળ ઈચ્છાશક્તિ વડે જૂનાગઢનું ભારત સંઘ સાથે જોડાણ એટલે કે વિલીનીકરણ કરવામાં આવ્યું. ત્રીજો સવાલ, ઓપરેશન વિજય વિશે ટૂંકમાં લખો. ઓપરેશન વિજય એટલે ભારત સરકારે ગોવાને પોર્ટુગીઝ સરકારના અંકુશમાંથી મુક્ત કરવા શરૂ કરેલું લશ્કરી અભિયાન. પોર્ટુગીઝ સત્તાવાળાઓ સાથે વાટાઘાટો, સમજાવટ અને સત્યાગ્રહ જેવા શાંત પ્રયાસોને સફળતા નહીં મળે એમ લાગવાથી ભારત સરકારે ગોવાને મુક્ત કરવા જનરલ ચૌધરીની આગેવાની હેઠળ ઓપરેશન વિજય કરવામાં આવ્યું. ચાલો, ત્યાર પછી આપણને અહીંયા કેટલાક ઉખાણાઓ આપવામાં આવેલા છે. તો જોઈએ પહેલું ઉખાણું, ભારતના નાયબ વડાપ્રધાન, ગૃહપ્રધાન, અખંડ ભારતના શિલ્પી, સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના કરનાર. તો જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. બીજું, મહાગુજરાત આંદોલન શરૂ કરનાર જનતાના ચાચા. તો એમાં જવાબ આવશે શ્રી ઇન્દુલાલ યાજ્ઞિક એટલે કે ઇન્દુ ચાચા. ત્યાર પછી છે ત્રીજો સવાલ, પોર્ટુગીઝ સંસ્થાનોનો અંત લાવનાર ઓપરેશન વિજય લશ્કરી અભિયાનના પ્રમુખ. તો અહીંયા જવાબ આવશે જનરલ ચૌધરી. ચોથો સવાલ, જવાબદાર સરકારનો શુભારંભ કરનાર સર્વપ્રથમ ભારત સંઘમાં જોડાનાર રાજવી. તો જવાબ આવશે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી. પાંચમો સવાલ, 561 દેશી રાજ્યો ભારત સંઘ સાથે જોડાવા છતાં હું ન જોડાયું. પાકિસ્તાને આક્રમણ કરતા ભારત સંઘ સાથે જોડાણ ખત ઉપર સહી કરી હાલ હું ભારતની ઉત્તરે આવેલ કેન્દ્ર શાસિત પ્રદેશ છું. તો એમાં જવાબ આવશે જમ્મુ કાશ્મીર.
ત્યાર પછી છઠ્ઠો સવાલ, સેવન સિસ્ટર સ્ટેટ રાજ્યમાં મારું સ્થાન મારી સરહદ ચીન, ભૂતાન અને મ્યાનમારને અડીને આવેલી છે. તો અહીંયા જવાબ આવશે અરુણાચલ પ્રદેશ. તો મિત્રો, અહીંયા આપણે આ જે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર 8 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ની આ જે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વઅધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ જે સ્વઅધ્યયન પોથી છે તેની પીડીએફ પણ તમને આપણી એપ્લિકેશન ઉપર મળી જશે. તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી તમે પીડીએફ મેળવી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આપણે સામાજિક વિજ્ઞાન વિષય સ્વઅધ્યયન પોથી એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે.